જય સીતારામ, જય માતાજી. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું. આજ તો આપણે બનાવશું દિવાળી માટે સ્પેશિયલ દિવાળીની પૂરી. આ પૂરી છે ને આપણે એકદમ નવી રીતના અને મસાલેદાર પૂરી બનાવવાની છે. તમે એકવાર ઘરે આવી રીતના પૂરી બનાવશો તો બહુ જલ્દી અને બહુ ઝટપટ બની જશે. અને આ પૂરીને તમે ચા છે, છોકરાઓને નાસ્તામાં આપશો કે પ્રવાસ માટે બનાવશો તો જલ્દી અને ઝટપટ બની જશે. તે માટે આપણે એક કસરોટ લઈ લઈશું. તેમાં આપણે ચાળણીની મદદથી લોટને ચાળી લઈશું. મેં છે ને પાંચસો જેટલો મેદાનો લોટ લઈ લીધો છે. લોટને આપણે છે ને હંમેશા ચાળીને જ લેશું. કોઈ બી લોટ હોય, લોટને પહેલાં આપણે ચાળી લેવાનો, અંદરથી જે કચરો હોય વધારાનો તે નીકળી જશે. તો જો આપણો બધો લોટ ચાળીને તૈયાર થઈ જશે. તેમાં છે ને હવે આપણે મસાલા કરી લઈશું. એક ચમચી જીરું એડ કરીશું. અડધી ચમચી આપણે અજમાને છે ને હાથની હથેળીમાં ક્રશ કરીને એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી આપણે નાની કાશ્મીરી મરચું એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. એક નાની વાટકી આપણે તલ એડ કરીશું. આપણે એક મોટી ચમચી જેટલી કસ્તુરી મેથી એડ કરીશું. કસ્તુરી મેથીને પણ આપણે હાથથી ક્રશ કરીને એડ કરીશું. કસ્તુરી મેથી નાખવાથી આપણે પૂરીનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. તેમાં આપણે બે ડોકલી મોણ એડ કરીશું. મોણનું પ્રમાણ હંમેશા આપણે પૂરીની લોટમાં વધારે રાખવાનું છે. જેટલું મોણ વધારે છે તેટલી પૂરી આપણી એકદમ ખાખરા ટાઈપ થશે, વેરાઈ જાય તેવી. હવે બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું. આપણે છે ને લોટને સારી રીતે મિક્સ કરવાનો છે, જે આપણું મોણ છે સારી રીતે મિક્સ થઈ જાય. તો જો આપણે સરસ મોયણ સરસ મોયણ પેલું થઈ જતું. આપણે મુઠ્ઠી વાળો તો મુઠ્ઠી પણ ના આવે. આપણે પાણી એડ કરીશું. પાણી આપણે એકદમ એડ કરવાનું નથી. પાણી આપણે થોડું થોડું એડ કરી જઈશું ને લોટને બાંધી જઈશું. લોટને હંમેશા છે ને આપણે મેદાની લોટની પૂરીનો લોટને છે ને હાવ ઢીલો કરવાનો નથી, થોડો ખટ્ટન રાખવાનો છે. એટલે આપણે પાણી જેમ જરૂર પડે તેમ વેડી જઈશું અને લોટને આપણે બરોબર બાંધી લેશું. તો જો આપણે આવી રીતે પાણી વેડતા રહીશું અને લોટને બાંધતા રહીશું. તો જો આપણો લોટ સરસ બંધાવા મળ્યો છે. તમે લોટને જેટલો ચીકવશો તેટલો આપણી પૂરી મસ્ત બનશે. તો જો આપણો લોટ સરસ બાંધીને તૈયાર થઈ જશે.
હવે તે માટે છે ને આપણે એમાંથી થોડો એક લોયો લઈ લઈશું પૂરી બનાવવા માટે. આપણે લોયાને માટે એક થાળી લીધી હતી. થાળી ઉપર આપણે આપણે એક એક પૂરી બનાવવાની નથી, આપણે એક એક સાથે પોચ પોચ પૂરી બનાવશું. તે માટે આપણે થાળીમાં થોડું તેલ લગાવી લઈશું. તેલ લગાવવાથી આપણે જે રોટલી બનાવવાની છે પૂરીની તે ચોટશે નહીં. તે માટે આપણે તે આવી રીતના અસલ લોયો કરી લઈશું ગોળ. પછી તેની આપણે રોટલી વણીશું. આપણે આવી રીતના આ રીતે રોટલી પૂરીઓ બનાવશો તો જલ્દી અને ઝટપટ બની જશે અને એકસાથે આપણે પોચ પોચ છ છ પૂરી બનશે. આપણે હવે વેલણની મદદથી રોટલીને સારી રીતે વણી લઈશું. આપણે રોટલીને છે ને હવે પતલી બનાવવાની છે, જાડી રાખવાની નથી. જેમ બને તેમ આપણે રોટલીને પતલી જ વણીશું. પતલી વણીશું તો આપણી પૂરી સરસ ખાખરા જેવી અને મસ્ત બનશે. આપણે જેટલી મોટી થાય એટલી મોટી રોટલી વણવાની છે અને પૂરીને આપણે જાડી રાખવાની નથી, પતલી જ કરવાની છે. તો જો આપણે આખી થાળીમાં સમાઈ જાય તેવડી મોટી રોટલી વણીશું. જેટલી રોટલી મોટી છે એટલી આપણી પૂરીઓ વધારે બનશે. આપણે રોટલીને છે ને બધી સાઈડથી ગોળ રાખવાની છે, એક સાઈડથી જાડી કે એક સાઈડથી પતલી રાખવાની નથી. ચારે કોર બધી સાઈડથી આપણે ગોળ વણીશું. તો જો આપણી રોટલી સરસ વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણી રોટ રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ હતી. આપણે છે ને હવે એક ગ્લાસ લઈશું. ગ્લાસ છે ને હંમેશા આપણે ધારીવાળો લેવાનો છે કે આપણી પૂરી જલ્દી કપાઈ જાય. તે માટે છે ને આપણે ગ્લાસને આવી રીતે હાથની મદદથી આવી રીતે ગોળ ગોળ પૂરીઓ પાડી લેવાની. આપણે થોડો વજન આલીને પેલું કરશું, વજન આલશું તો આપણી પૂરી સરસ કપાઈ જશે અને બનશે પણ જલ્દી. તો જો બધી પૂરીઓને આપણે આવી રીતે ગ્લાસની મદદથી બનાવી લઈશું. તમે આવી રીતે એક ઘરે પૂરીઓ બનાવશો ને તો જલ્દી અને ઝટપટ બની જશે. તો જો આપણી એકસાથે સાત સાત પૂરી બનીને તૈયાર થઈ જશે. આપણે હવે ચક્કાની મદદથી આવી રીતે કટ લગાવી લઈશું. તમે આવી રીતે કટ લગાવશો ને તો પૂરીની અંદર તેલ પણ નથી ભરાતું અને પૂરીઓ પણ સરસ ખાખરા જેવી બનશે. આપણે બધી પૂરીઓને આવી રીતે ચક્કાથી કટ લગાવી લેવાના છે. જો પૂરીને હવે છે ને આવી રીતના તમે ચક્કાની મદદથી કટ લગાવવાના છે તો આપણે જે પૂરી છે તે ખાખરા જેવી અને બહુ મસ્ત બનશે, ખાવામાં પણ બહુ સરસ લાગશે. તો આપણે બધી પૂરીને એક વાહણમાં લઈ લઈશું. તો જો આપણી પૂરી બધી બનીને તૈયાર થઈ જશે, એટલે કે વણાઈને તૈયાર થઈ જશે. હવે આપણે બધી પૂરીને આવી રીતે કરીને ગોઠવી લઈશું થાળની અંદર.
તો જો આપણી પૂરી આ બાજુ વણાઈને તૈયાર થઈ જઈ. હવે આપણે તેલ જે ગરમ કરવા મૂક્યું હતું તે પણ સરસ ગરમ થઈ ગયું છે. તેમાં હવે છે ને આપણે એકસાથે પાંચ છ પૂરીઓ તળી લઈશું. આપણે પૂરીઓને છે ને એક મિનિટ સુધી થવા દઈશું. આપણે એક મિનિટ સુધી થવા દઈશું એટલે આપણી પૂરીઓ સરસ તળાઈને તૈયાર થઈ જશે. અને પૂરીઓને છે ને આપણે આવી રીતે ફેરવતું રહીશું, એટલે કે આપણી પૂરીઓ નીચેથી બળી ના જાય તે માટે. અને ગેસને આપણે મીડિયમ સાઈડ રાખીશું. આપણે ગેસને મીડિયમ સાઈડ ઉપર તળીશું આપણી પૂરીઓ, તો સરસ અંદરથી પણ તળાઈ જશે અને બહારથી પણ સરસ તળાઈ જશે. એટલે તમારે છે ને હંમેશા ગેસને મીડિયમ સાઈડ રાખીને જ તળવાની છે. આપણે પૂરીઓને છે ને બહુ લાલ થવા દેવાની નથી, માપની થોડી લાલ થાય એટલે કાઢી લઈશું તરત. અને પૂરીઓને આવી રીતે વચ્ચે વચ્ચે હલાતા રહેવાનું, એટલે કે આપણી પૂરીઓ બળી ના જાય તે માટે. તો જો આપણી પૂરીઓ સરસ એકસાથે સાત સાત પૂરી તળાઈને તૈયાર થઈ જશે. જો તમે આવી રીતના તળશો પૂરીઓ તો બહુ મસ્ત તળાશે અને કલરમાં પણ સારો રહેશે અને બહુ કાળી પણ નહીં પડે. એટલે ગેસને તમારે મીડિયમ સાઈડ ઉપર જ પૂરીઓને તળવાની. તો જો આપણી પૂરીઓ પણ સરસ તળાઈને તૈયાર થઈ છે. હવે આપણે એમાં બીજી પૂરીઓ નાખીશું. બીજી પૂરીઓ પણ આપણે સો સો સાત સાત તળીશું. હવે તે પૂરીઓને પણ હાલ તરત ફેરવાની નથી, થોડી ચડી જાય પછી આપણે તેને ફેરવીશું. તો જો આ પૂરીઓ પણ આપણી સરસ તળાઈને તૈયાર થઈ જશે. કલર આપણે છે ને પૂરીઓનો કલર હંમેશા બહુ લાલ થવા દેવાનો નથી, થોડી શેકણી કલર થાય એટલે આપણે તેને કાઢી લઈશું. તો જો આપણી પૂરીઓ સરસ બધી તળાઈને તૈયાર થઈ જશે. તો તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. તમારા માટે છે ને અમે નવી નવી રેસીપી લઈને આવતા રહીશું. મળીશું આપણે હવે નવા રેસીપીમાં. જય સીતારામ.